નામૈવમખિલમ, જેનું દરેક રૂપની અંદર અમંગળ છે સાહેબ. ગળામાં સાપ પહેર્યો, બોલો, સ્મશાનની ભભૂતિ લગાવી, પણ એની ઉપરથી રામચરિત માનસમાં એક ઉપદેશ આવે છે. હાથમાં ત્રિશૂળ છે, કામ, ક્રોધ અને લોભને મારે છે ઈશ્વર. દાઢી વધી ગયેલી, મોટું રૂપ લીધેલું. રામચરિત માનસમાં પણ શિવ જ દર્શન કરવા જાય છે રામના, અને રામનું જ્યોતિષ કરે છે. પાર્વતીએ કીધું મારે આવું, ત્યારે કીધું દેવી તમે અહીંયા બોલો નહીં તો મેળ આવે, તમે બોલ્યા વગર રહ્યો નહીં, એટલે હું તમને નથી લઈ જતો. અને એમાંય પછી રૂપ લે છે એ પણ બાવાનું, કે મનુજ રૂપ જાને નહીં કોઈ, કાગ ભૂષુંડી સંગ હમ દો. કોઈ એમ પૂછ્યું કે પાર્વતીને કથા કહે, યાજ્ઞવલ્ક્ય મહારાજ ભરદ્વાજને કહે કે કોણ કોણ ગયું હતું રામના દર્શન કરવા? ત્યારે કીધું ભગવાન શિવની સાથે કાકભૂષણની અને ભગવાન શિવ બંને જાય છે અયોધ્યામાં. અહીંયા પણ શિવ આવે છે અને બહાર ઊભા ઊભા ધૂણી દેખાવે અને કાંઈક લેવા આવ્યા માગે છે. માની પાસે અંદર ગઈ છે ગોપી, મામા કોઈ બાવો આવ્યો છે કાંઈ લેવા માટે. એટલે યશોદાએ કીધું કે મહારાજે બાકી લાગે, કેટલું દાન થઈ ગયું, કેટલું આપ્યું, હજી બાકી લાગે છે દેવાનું. એટલે કીધું કે જા ગોપીને કે આ દે એમને, અને જેટલું હતું એટલું માં. જો આનો અર્થ એવો થાય છે, અહીંયા આવે છે કે દાનમાં બને ત્યાં સુધી, તમારી પાસે હોય ત્યાં સુધી કોઈને ના નહીં પાડતા. આમાં તો એક શબ્દ એવું લખ્યું, જો આપે જે માગવા વાળો છે ને, શાસ્ત્રમાં લખ્યું એની કરતા દેવા વાળો ઊંચો છે, આપણે એમ બોલતા હોય. પણ એક એવો પણ શબ્દ છે કે માગે તમારી પાસે ઈશ્વરની કૃપા હોય એ જ માગે છે.